વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં ચોમાસા પહેલા જ પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થયા છે. હજુ તો સત્તાવાર રીતે ચોમાસું બેઠું નથી ત્યાં પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા. માવઠા અને કમોસમી વરસાદે જાણે કે તંત્રની પોલ ખોલી નાખી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. કમોસમી વરસાદને પગલે પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડોનું બજેટ ફળવાતું હોય છે, પરંતુ આ બજેટ જાય છે ક્યાં તે મોટો અને ગંભીર પ્રશ્ન છે. કારણ કે નાણાં જો ફાળવવામાં આવતા હોય અને કામગીરી થતી હોય તો આવા સમસ્યા ન થાય. છતાં ચોમાસાના આગમન બાદ સ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે. અનેક મહાનગરોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. રાજ્યના અલગ અલગ વિસ્તારો કે જ્યાં આટલા જ વરસાદમાં પાણી ભરાવાની પરિસ્થિતિ, કેટલાક વિસ્તારોમાં રોડની કામગીરી થઈ છે છતાં પણ ભૂવા પડ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનીય તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ અનેક વેધક સવાલો ઉઠી રહ્યા છે. રાજ્યમાં ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શું હોય છે તંત્રનો પ્રી મોન્સૂન કામગીરીનો પ્લાન, તેના પર નજર કરીશું. ગુજરાતના અનેક શહેરોમાં ચોમાસા દરમિયાન સામાન્ય વરસાદથી પણ કપરી સ્થિતિ જોવા મળતી હોય છે, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યાનો શહેરીજનો સામનો કરતા હોય છે, જેને પગલે મહાનગરપાલિકા દ્વારા આગોતરા આયોજનો કરવામાં આવતા હોય છે. પ્રી મોન્સૂન કામગીરીનો પ્લાન જે હોય છે તેના પર નજર કરી રહ્યા છે. તંત્ર દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવે છે. ચોમાસાના 15 દિવસ પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતી હોય છે. 15 દિવસ પહેલા જ આ કામગીરી શરૂ કરી દેવામાં આવતી હોય છે. દરેક ઝોનમાં પ્રી મોન્સૂન કંટ્રોલ રૂમ અને સ્ટેન્ડ બાય ટીમો રાખવાની કામગીરી કરવાની પણ સૂચના આપવામાં આવતી હોય છે. વોટર લોગિંગ ન થાય તે માટે કેચપીટોની સફાઈનું રાઉન્ડ વોટર લોગિંગ થયું હતું, ત્યાં નાની સ્ટ્રોમ વોટર લાઇન નાખવાની કામગીરી હોય છે. જ્યાં જ્યાં ડ્રેનેજ હોય ત્યાં ત્યાં સમારકામની પણ કામગીરી કરાતી હોય છે. તો આ તમામ પ્રકારની કામગીરી થતી હોય છે, પરંતુ છતાં પણ આ પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.